જય આદિવાસી ફ્રેન્ડ્સ. તો કેમ છો બધા? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. સાંજના ઇવનિંગનો ટાઈમ છે, સાંજે વ્લોગ બનાવતા છે. જતા જતા માસીના ત્યાં ફરવા ગયેલા. હેલો કહી દો બધા. તો ફ્રેન્ડ્સ, વિડીયો જોતા રહેજો. હવે અગાડી બહુ મસ્ત સીન આવશે. ચાલો.
जरा इस जगह को तो देखिए, वाकई ये नजारा बहुत खूबसूरत है, लेकिन
ખૂબ જ સરસ સીન છે. જો અગાડી કેમેરામેન, હવે અગાડીનો વ્યૂ બતાવો જરાક. ખૂબ જ સરસ ડેમ ઉભરાઈને જયા કરતો છે.
બહુ ખતરનાક ડેમ છે.
તો કેમ છો ફ્રેન્ડ્સ? આ છે ગોડધાનો ડેમ. જોઈ શકો છો તમે. આ ડેમનું લોકેશન માંડવીથી ફક્ત ને ફક્ત 10 કિલોમીટર છે, 10 કિલોમીટર દૂર. આ છે અમારા કેમેરામેન સોનુટોન.
હાય કર દે.
રોમ રોમ ભાઈઓ.
આવ જોઈએ.
આ ખૂબ જ સરસ નજારો જોઈને સોનુભાઈ બહુ ખુશ થઈ ગયા છે. જોઈ શકો છો. ઓહો, બહુ ભારે છે.
પડે ગયો.
આ બાજુમાં બિલ્ડિંગ જેમ દેખાય છે એ ગોડધા પમ્પિંગ સ્ટેશન છે. જોઈ શકો છો આપ. ત્યાં એકદમ ખૂણામાં લાસ્ટમાં એક ભાઈ માછલી પકડતો છે. જોઈ શકો છો ઝૂમ કરીને. હા, જોઈ શકો છો. આ ભાઈ જો, બહુ મોટી માછલી પકડેલી છે એણે. આ છે ગોધાના કાકા, સિક્યુરિટીમાં છે કાકા. કોઈને જેમ તેમ નવાને અંદર ના જવા દે. બહુ જ સુંદર. અને આ છે અમે ત્રણ જણ આવેલા, સોનુ, ભૂમિકા અને હિમાંશુ. જોઈ શકો છો, મસ્ત મસ્ત હાથ પગ ધોઈ લીધા અમે એટલે ડેમ પર. મસ્ત ઠંડુ ઠંડુ પાણી.
ઓકે, અગાડી આપણે સ્લો મોશનમાં સોનુભાઈને જોઈ લો હવે. આ જો. દાદા, ચીકણાઈ પડે નહીં એ. તો ફ્રેન્ડ્સ, આગળ જોઈ શકો છો, એક દાદી જેની ચીકણા પાણીમાં લીલોવાલા ડેમમાં ચાલીને જાય છે. બહુ બીક લાગે એવું સીન છે. જોતા રહેજો અગાડી સુધી કેમક દાદી આખો ડેમ પાર કરતી છે તે. તો કેમેરામેન ફોકસ કરજો, દાદી કેમ કેમ ડેમ પાર કરતી છે તે ઝૂમ કરીને બતાવજો. આ જો, હા, એક હાથમાં લાકડી.
બીક લાગે છે ને.
તો ફ્રેન્ડ્સ, જોજો દાદી કેમ કેમ ડેમ પાર કરતી છે.
કટ કર દે.
આ ડેમ આપણામાંથી કોણ પાર કરી શકે તે કોમેન્ટ કરજો.
એ લોકો જાય જ કરતા ને રે.
દોસ્તો, જોઈ શકો છો દાદી પાણીમાં જાય છે. એકદમ બીક નથી લાગતી દાદીને? અમને તો બહુ બીક લાગતી છે.
હા.
જો ને દાદી જાય છે. દાદી આટલા લોકલ છે એટલે એ લોકોને ખબર હોય, એટલે ડેમ પાર કરી દીધો દાદીએ.
કટ કર દે ને.
તો ફ્રેન્ડ્સ, ડેમની બાજુમાંથી આ કેનાલ જાય છે, નહેર, એની આ બારી છે. આ જોઈ શકો છો, નાની નહેર જાય છે આ. ચાલ, લાસ્ટમાં એક મસ્ત સ્માઇલ આપી દે હવે. તો ફ્રેન્ડ્સ, આ ગોડધા ડેમનું સીન કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને જણાવજો કેવું છે સીન. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે ગોડધા ડેમ અને બધું વ્યૂ જોઈ લીધું. હવે અમે નીકળીએ આટલેથી. તમે પણ આ જગ્યાની મુલાકાત લેવા ઈચ્છતા હોય તો જરૂરથી આવજો. મસ્ત સીન છે, મજા આવશે ફોટા પડવાની અને વિડીયોઝ ઉતારવાની. તો બાય બાય ફ્રેન્ડ્સ, હવે મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. Thank you આખો વિડીયો જોવા માટે આભાર. આ છે માંડવી પુલ, last scene. Tata, bye bye.